નમસ્કાર, ઋજુ સેવાશ્રમ નેચર કેરમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. એક્યુપ્રેશર એટલે કે મર્મ ચિકિત્સા. તો મર્મ ચિકિત્સામાં સમજી લો કે માથું દુખે છે. માથું દુખતું હોય તો તમે આ રીતે, જો તમારી પાસે જીમી હોય, અને જીમી કહેવામાં આવે, હોય તો ભલે, ન હોય તો પેન્સિલ, બુઠી પેન્સિલ હોય જેમાં લખતા લખતા અણી ઘસાઈ ગઈ હોય, એવી બુઠી પેન્સિલ લઈ તમારે થોડું થોડું માથામાં દબાવી જોવાનું છે. કોઈ પણ જગ્યાએ જ્યાં દુખવા માંડે ત્યાં થોડું દબાણ આપવાનું છે અને આ રીતે આપવાનું છે દબાણ. સમજી લો કે અહીંયા દબાવવાથી દુખ્યું તો આ રીતે દબાવવાનું છે, આ રીતે દબાવવાનું છે, આ રીતે દબાવવાનું. જ્યાં દુખે ત્યાં વધારે દબાવવું, જ્યાં દુખે ત્યાં વધારે દબાવવું. એનાથી માથાનો દુખાવો વગર દવાએ માત્ર 5થી 10 મિનિટમાં બિલકુલ મટી જશે. આ જે દબાણ આપીએ છીએ એ દબાણ આપતી વખતે જો ચક્કર કે અંધારા જેવું લાગે કંઈ પણ તો અટકી જવાનું છે, તો આગળ નથી વધવાનું. જેમને બીપી હોય, થાઇરોઇડ હોય કે એ ટાઈપની કોઈ બીમારી હોય એમણે આ વસ્તુ વિચારીને કરવાની છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, બેલ આઇકોન દબાવો અને હા, સબસ્ક્રાઈબ કરો અને કરાવો. ધન્યવાદ.